રામ રામ મિત્રો, કેમ છે બધા? મજામાં જો? તો મિત્રો, તમારે મેં આવ્યો તો કે નતો આવ્યો? અમારે ફૂલ આવ્યો મિત્રો. જોઈ લ્યો, આ બધા તારપત્રીમાં ને આ બધું જોઈ લ્યો, પાણી ભરાઈ ગયા છે, કાઢી ગઈ આખી રાત મિત્રો. એ જ કર્યું છે. ફૂલ મેં આવ્યો ને ધોરિયા કર્યા ને આવું જ કર્યું છે મિત્રો, જોઈ લ્યો તમે. તો મિત્રો, હવે આ પાણી કાઢી ગઈ અને આ જરા પડી ગયો તો પાણી કાઢતા હતા તો એવું થઈ ગયું. આવ્યું, હવે જોઈ લ્યો, પાણી કાઢ્યું મિત્રો પાણી. આખા ખાડા ભર્યા મિત્રો. આ બધું તારપત્રીમાંથી કાઢી લીધું આખે. હવે આ કાઢી ગઈ, જોઈ લ્યો મિત્રો. અને મિત્રો, પાહેવાળા ખેતરમાં તમને હું દેખાડી દઉં, આવું જ છે બધી જગ્યાએ. જોઈ લ્યો મિત્રો, આવું બધી જગ્યાએ આ ચાલે છે અટાણે. જોઈ લ્યો મિત્રો, તમને ઝૂમ કરીને દેખાડ દો. જોઈ લ્યો મિત્રો, બધી જગ્યાએ આ ચાલે છે મિત્રો. વાં છે ન્યાય આ ચાલે છે મિત્રો. આ ખેડૂતનું દશા છે તો અટાણે. આ ખેડૂત મિત્રો કેવા હેરાન થયા છે, તમે જોઈ શકો છો અટાણે. આ બધું મેં આ માવઠું કહેવાય તો અટાણે બધા હેરાન થઈ ગયા. બધા એ જ કામ કરે છે આજુબાજુમાં. તમને માંડવીને ઢીકલા દેખાડી દઉં. એમાંય મિત્રો માંડ માંડ ઢાંક્યું રાતે, ઢકાઈ એમ જ ન. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, માંડવીને ઢગલા છે. એક અહીં છે, એક અહીં છે અને એક વાં છે મિત્રો, જોઈ લ્યો. હવે આમાં મિત્રો આપણે શું કરવું? આવી ગયો તો આવી ગયો, હવે બધું કાઢવું તો જોવે જ આપણે, આજ નહીં તો કાલ. હવે મિત્રો, હવે આપણે બીજા ખેતરમાં પાણી કાઢવા જવું તો એ મળ્યું. હાલો તો હું બાય બાય. મિત્રો, બધું કામકાજ થઈ ગયું છે આ ખેતરનું. આ બધું પાણી હતું એ બધું કાઢી લીધું હોય આપણે, અને આ બધી વાયુ ભરાઈ ગયું. જોઈ લો મિત્રો, આવો કંઈક મેં આવ્યો તો એટલે બધું આ કાગળને એ પતાવી ન ગયું, બીજું તો કંઈ ના થયું. અને હવે કંઈક થોડાક દી કામ નહીં થાય ખેતરમાં, એ વાંધો હોય, બીજું કંઈ નથી. આજે થોડો થોડો જ આવ્યો ને કામ બધું બંધ કરીને ગયો. અમારે કાઢવાનું હતું એક વાડીમાં, પણ એ તો હવે રહી ગયું, કેમ કે મેં આવ્યો તો બધું ઘાર કપડી જાય. હવે હાલે જ નહીં, એ ખેતર રાખ્યું નથી, આખું પલરવાનું હોય મિત્રો. બે ખેતર પલારવા આપણે. અને આ ગુતરી છે મિત્રો, એના ગલુડિયા તમને દેખાડ દો. આજે રાતે લઈ આવી, હું બીજે ક્યાંક હતી ને અહીં લઈ આવી ગલુડિયા. વરસાદ હતો ને તી નાલીમાં હતું, તી નાલીમાં પાણી ગયું તો અહીં લઈ આવી મિત્રો, દેખાડ દો તમને. જોઈ લ્યો મિત્રો, બહુ પાસે ના જવાય નકો. જોઈ લ્યો મિત્રો, ચાર ગલુડિયા છે. કોઈ જોતા હોય તો કહેજો, આપણે લઈ જાજો અહીંયાથી. ચાર હે મિત્રો, જોઈ લ્યો, આ હે. અને મિત્રો, હવે આપણે અહીં હવે તો આપણે અહીં કંઈ કામ નથી. હવે આપણે બીજા ખેતરમાં જઈએ તો મળી.